રસ્તા પર ઊભા ઊભા આ પ્રકારના ચેનચાળા, આ પ્રકારની અશ્લીલ હરકતો કરવી કેટલી યોગ્ય કહેવાય? સંસ્કારી નગરી Vadodara ના ફરીવાર સંસ્કાર જે છે તે જાહેરમાં લજવાયા છે. Vadodara ના વિદ્યાના ધામમાં એક કલંકિત કરે તેવો વિડીયો વાયરલ થયો છે. MS યુનિવર્સિટીના બે અશ્લીલ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. સમાચારોમાં આગળ વાત સંસ્કારી નગરી Vadodara ની કરવી છે કે જ્યાં ફરી એકવાર સંસ્કારી નગરી Vadodara ના સંસ્કાર જાહેરમાં લજવાયા છે. જી હા, સંસ્કારી નગરી Vadodara ના ફરીવાર સંસ્કાર જે છે તે જાહેરમાં લજવાયા છે. નવરાત્રી દરમિયાનના જે વિડીયો પણ આપણે જે Vadodara ના જોયા હતા તે બાદ ફરીવાર એક વિડીયો એવા સામે આવ્યા છે કે જ્યાં Vadodara ના વિદ્યાના ધામમાં એક કલંકિત કરે તેવો વિડીયો વાયરલ થયો છે. MS યુનિવર્સિટીના બે વિડીયો જે છે તે અત્યારે કુલ વાયરલ થઈ રહ્યા છે. MS યુનિવર્સિટીમાં ચાલુ ક્લાસમાં અશ્લીલ ચેન ચાળા કરતા વિદ્યાર્થીઓ જે છે તે નજરે પડ્યા છે. ચાલુ ક્લાસમાં વિદ્યાર્થીએ વિદ્યાર્થીનીને ચુંબન કર્યું હોવાનો એક વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. વિદ્યાર્થીઓની અશ્લીલતાનો આ વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. જાહેરમાં આ પ્રકારની અશ્લીલતા કરતા આજના યુવાનો એ તમે જોઈ રહ્યા છો કે જે આ વાયરલ વિડીયો કે જે આર્ટ ફેકલ્ટીની પાછળના ભાગનો, યુનિવર્સિટીના સત્તાધીશોના પાપે વિદ્યાર્થીઓ એ છાપટા બન્યા છે. MS યુનિવર્સિટીના બે અશ્લીલ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. બંને સ્ક્રીનમાં આપને વિડીયો બતાવવા છે કે અલગ અલગ કે જે વિડીયો તમે જુઓ કે જેની અંદર એક વિડીયો એ ક્લાસરૂમની અંદરનો છે તો બીજો વિડીયો એ ક્લાસરૂમની બહાર જે છે જાહેર રસ્તા પર એક યુવક અને એક યુવતી એ ચુંબન કરી રહ્યા છે, કિસ કરી રહ્યા છે. તો બીજી તરફ એક વિડીયો કે જેની અંદર ચાલુ ક્લાસ દરમિયાન કેટલાય વિદ્યાર્થીઓ બેઠા છે અને બેઠેલા વિદ્યાર્થીઓની વચ્ચે એ અશ્લીલ હરકત કરતા વિદ્યાર્થી અને વિદ્યાર્થીની એ દેખાઈ રહ્યા છે. જ્યારે આ પ્રકારના વિડીયો નવરાત્રી દરમિયાન પણ વાયરલ થયા હતા તે દરમિયાન એ સવાલો ઊભા થયા હતા કે આ લોકો આવું કેમ કરે છે. હવે ફરી એકવાર MS Univarsity અને આમ તો Vadodara ને સંસ્કારી નગરી કહેવાય છે, પરંતુ આ લોકોના કારણે એ Vadodara સંસ્કારી નગરી જે છે તે લજવાઈ રહી છે. જો કદાચ બોલ મારા કદાચ કોઈને ખોટા લાગે કે ભાઈ આ શું બોલી રહ્યા છે, પરંતુ આજની કડવી વાસ્તવિકતા એ આપણે સ્વીકારવી પડશે કે Vadodara ની અંદર જે પ્રમાણે દ્રશ્યો સામે આવ્યા કે તમે જુઓ કે જાહેરમાં રસ્તા પર ઊભા ઊભા આ પ્રકારના ચેનચાળા, આ પ્રકારની અશ્લીલ હરકતો કરવી કેટલી યોગ્ય કહેવાય?
સોશિયલ મીડિયા પર આ વિડીયો હાલ જે વાયરલ થઈ રહ્યા છે તેની પુષ્ટિ ન્યૂઝ રૂમ નથી કરતું, પરંતુ સવાલ એ ફરીવાર કરી રહ્યા છે કે આજની જેનઝી જનરેશન કેમ અહીંયા સુધી આ પહોંચી જાય છે? કેમ એમને રસ્તામાં નીકળતા લોકોની એ શરમ નથી રહેતી કે આપણે શું કરીએ છીએ? જ્યારે આ વિડીયો એ વાયરલ થાય છે ત્યારબાદ એ પછતાવાનો વારો આવે ત્યારે આપણે કદાચ આપણી પાસે રડવા સિવાય સમય પણ નથી હોતો અને એ આપણે રડ્યા કરીએ છીએ કે આપણે પહેલા ધ્યાન રાખ્યું હોત તો ખૂબ સારું હોત. હવે વિચાર કરો કે આ વિડીયો હાલ વાયરલ થયા છે અને કદાચ આ વિડીયો વાયરલ થઈને એમના પરિવાર પાસે આ વિડીયો પહોંચે તો એમના પરિવાર ઉપર શું વીતવાનું, એમનો પરિવાર શું વિચારશે? જ્યારે એ પરિવારજનો પોતાના એ વિશ્વાસ સાથે પોતાના બાળકોને બહાર ભણવા માટે મોકલતા હોય છે, ત્યારે બાળકો એ ભણવા માટે મોટા સિટીમાં આવે, અમદાવાદ, Vadodara, સુરત જેવા મોટા શહેરોમાં જાય, રાત રાત આખી રખડે, શું કરે એ કોઈને ખબર નથી હોતી. ઘરે માત્ર એટલી ખબર હોય કે આપણે ભણવા જઈએ છીએ, પરંતુ રાત્રિના સમયે શું ચાલે છે. નવરાત્રિ દરમિયાન પણ એ સુરત, એ Vadodara માંથી આપણે વિડીયો જોયા હતા, પરંતુ જે પ્રમાણે આ વિડીયો વાયરલ થઈ રહ્યા છે, જેમાં જે સારા વિદ્યાર્થીઓ જે છે કે જે ખરેખર એમને ભણવું છે, ખરેખર જીવનમાં આગળ વધવું છે, આ બધી જ વસ્તુઓથી એમને સાઈડમાં મૂકીને એમને પોતાનું ભવિષ્ય બનાવવું છે, તે વિદ્યાર્થીઓ પણ બદનામ થઈ રહ્યા છે, કારણ કે આ પ્રકારની અશ્લીલ હરકતો કરતો એ વિડીયો હાલ સોશિયલ મીડિયા પર જે વાયરલ થયો છે ત્યારથી યુનિવર્સિટી સામે પણ સવાલો ઊભા થઈ રહ્યા છે, સત્તાધીશો સામે પણ સવાલ ઊભા થઈ રહ્યા છે કે સત્તાધીશો શું કરી રહ્યા છે? શું શિક્ષણના ધામમાં આ પ્રકારનું શિક્ષણ આપવામાં આવે છે કે તમે જાહેરમાં કંઈ પણ કરી શકો છો, તમે જાહેરમાં એ કિસ કરી શકો છો, તમે જાહેરમાં ચુંબન કરી શકો છો, તમે જાહેરમાં આ પ્રકારની અશ્લીલ હરકત કરી શકો છો, તમને આ પરમિશન આપવામાં આવે છે? આપણે માન્યું છે કે ભાઈ ફ્રીડમ છે, બધાએ પોતપોતાની જિંદગી પોતાની રીતે જીવવી જોઈએ, કોઈ રોકટોક કરવાવાળું નથી હોતું, પરંતુ આટલી હદે પણ ન જીવવી જોઈએ કે આપણે તો બદનામ થઈએ પણ આપણો પરિવાર પણ આ વિડીયોની સાથે બદનામ થાય. MS યુનિવર્સિટીના સત્તાધીશો હવે રહી રહીને જાગશે અને પછી કહેશે કે આ પ્રકારની ઘટનાને જરાય પણ સાખી નહીં લેવાય, આમના ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવશે. અને પગલાં લઈને શું કરશે? બીજા વિદ્યાર્થીઓને પણ ભાન પડવી જોઈએ કે આ પ્રકારની અશ્લીલ હરકતો આપણે યુનિવર્સિટીમાં, સાહેબ વિદ્યાનું ધામ જેને કહેવામાં આવે છે, સરસ્વતીનું એ મંદિર જેને કહેવામાં આવે છે, જ્યાંથી ભણી ગણી અને જીવનની એક શરૂઆત થાય છે, એવા શિક્ષણના ધામમાંથી જો આ પ્રકારના કૃત્ય થતા હોય, આ પ્રકારના ચેનચાળા થતા હોય અને આ પ્રકારના વિડીયો સામે આવતા હોય તો આપણે પછી શરમ આવવી જોઈએ કે આપણે શું કરી રહ્યા છે.
કદાચ આ આજની જૈન જનરેશનને, જેનઝીને એ ખોટું લાગશે કે રોકટોક થાય, અમને આ લોકો આવી રીતે કે ટોર્ચર કરે, પરંતુ ક્યારેક એક સમય આવે ત્યારે આપણી પાસે રડવાથી બીજો કોઈ હાથમાં એ વાત પણ નહીં હોય અને રડ્યા સિવાય આપણી પાસે બીજું કંઈ એક વિકલ્પ પણ નહીં હોય. અને આપણે રડવા માટે પણ વિચાર કરવો પડશે કે આપણે પહેલાં ધ્યાન રાખ્યું હોત તો આ પ્રકારના રડવાના દિવસો ન આવત. પરંતુ જ્યારે આ વિડીયો સામે આવે છે ત્યારે સ્વાભાવિકપણે સવાલ ઊભા થાય છે કે જ્યારે ઘરેથી તો ફૂલ ફ્રીડમ આપવામાં આવે છે, પરંતુ એ ફ્રીડમનો કેવી રીતે અહીંયા ઉપયોગ કરવામાં આવે છે? મોટા શહેરોમાં જઈને મા બાપને ખબર નથી હોતી. મા બાપ એ ગરીબ ઘરના મા બાપ પોતાના દીકરા દીકરીઓને ભણાવવા માટે બધું જ એ ગુમાવી દે, પરંતુ એવું કહે કે મારો દીકરો સારી કોલેજમાં જશે, સારી એવી યુનિવર્સિટીમાં ભણશે, ભણી ગણી અને મોટો થશે અને અમારું સન્માન વધારશે. પરંતુ ક્યારેક એ દીકરો અને દીકરી આ પ્રકારની હરકતો કરતા પકડાય ત્યારે એના મા બાપ પણ વિચારવા પડે કે આપણે આ બધા માટે એમને ત્યાં મોકલ્યા હતા, આ બધું કરવા માટે એને ત્યાં મોકલ્યા હતા. બસ આ વિડીયો હાલ વાયરલ થઈ રહ્યો છે એટલા માટે કહેવું ખૂબ જરૂરી હતું કે જો આપણે આપણી ઇજ્જત અને આપણે આપણે મા બાપની ઇજ્જત સાચવવા માટે એ જો કંઈ પણ કરવાનું હોય તો આપણે આ બધી જ પ્રવૃત્તિથી દૂર રહેવું પડશે. આવી અશ્લીલ હરકતો ન કરવી જોઈએ ને એમાં પણ જે પ્રમાણે જાહેરમાં રસ્તા પર કે જ્યાંથી હજારો લોકો રોજના પસાર થતા હોય અને ગાડી પર બેઠા બેઠા આ પ્રકારની અશ્લીલ હરકતો તો એ જરાય એ પસંદ નથી, કારણ કે સંસ્કારી નગરીની અંદર આ પ્રકારના સંસ્કારો જે છે તે ફરીવાર લજવાયા છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।